સુરતના પાંડેસરામાં દસ વર્ષનો માસૂમ બાળક રૂમમાંથી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે આપઘાતનું પગલું ભરનાર યશ ગુપ્તા આશાપુરી પાંડેસરાનો રહેવાસી છે દસ વર્ષનો યશ ધોરણ ચારમાં અભ્યાસ કરતો હતો યશને મોટા ભાઈ બહેન છે પિતા લુમ્સમાં ઓપરેટર તરીકે કામ કરે છે ગુપ્તા પરિવાર વીસ વર્ષ પહેલા રોજગારીની શોધમાં સુરત આવ્યા હતા અને સુરત સ્થાયી થયા છે પરિવારે જણાવ્યું હતું કે દુઃખદ ઘટના સમયે માતા માતા પોતાની મોટી દીકરી સાથે અન્ય રૂમમાં કામ કરી રહ્યા હતા જ્યારે યશ અને તેનો મોટો ભાઈ બીજા રૂમમાં મોબાઈલમાં ડીંગા મસ્તી કરી રહ્યા હતા મોટો ભાઈ રૂમની બહાર ગયા બાદ માસૂમ યશે રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો 15 મિનિટ બાદ મોટો ભાઈ યશ સાથે રમવા માટે દરવાજો ખખડાવી રહ્યો હતો

પરંતુ હાલ પણ બાળકે કયા કારણસર આપઘાત કર્યો તે અકબંધ રહ્યો છે પરિવાર દ્વારા મોબાઈલ જોઈ ઝઘડો કર્યા હોવાની વિગતો આપી હતી પરંતુ પોલીસના જણાવ્યા અનુસાર હાલ કારણ અકબંધ છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઘટના બની છે જે ઘટનામાં દસ વર્ષના બાળકે આત્મહત્યા કરેલાનું બહાર આવ્યું છે બાળક પોતે પોતાના ઘરમાં હતો અને દરવાજો અંદરથી બંધ કરી પોતાની દસ બાય દસની રૂમમાં ખીટીએ લટકાયેલી દોરી પર પોતાનો શર્ટ લટકાવ્યો અને ત્યારબાદ એ શર્ટમાં પોતાનું માથું ભરાવીને માણસે બાળકે સુસાઈડ કરેલ છે પ્રાથમિક હકીકતમાં દસ વર્ષનો બાળક શા માટે આવું મૃત્યુ કરે તે એક ઇન્વેસ્ટિગેશનનો વિષય છે શરૂઆતમાં તેના પિતાશ્રી ગઈકાલે જણાવે કે બંને બાળકો વચ્ચે મોબાઈલ ગેમ રમવાના બાબતે ઝઘડો થયેલાનું છે પરંતુ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં તે વસ્તુ ક્યાંય ફલિત થતી નથી કારણ કે તેની મમ્મી પાસે જે મોબાઈલ છે તેમાં કોઈ ગેમ ડાઉનલોડ નથી કે કોઈ ઇન્ટરનેટની સુવિધા નથી પરંતુ બાળકને કોઈની સાથે કોઈ પ્રકારે ઝઘડો થયો હોય અથવા ઇન્સ્ટન્ટ કોઈ ખોટું લાગી આવતા બાળકે આ પગલું ભરેલાનું જણાય છે પરંતુ તેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ફેમિલીના સભ્યો અત્યારે શોકમાં ડૂબેલ છે જેથી વધુ પૂછપરછ થઈ શકેલ નથી અને વધારે ઇન્વેસ્ટિગેશન